Hello guys, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે તો સરસ શીતળામાનો દિવસ, એટલે આપણે આજે મસ્ત આપણો તહેવાર શીતળા સાતમ. તો આજે અમે બધા જઈએ છીએ શીતળામાએ દર્શન કરવા. શીતળામાએ અમારો મોટો મેળો ભરાય છે, તો અમે બધા મેળામાં જઈએ છીએ. મારા બેનને બધો આવ્યો છું અને અમે બધા દેખો થોડા થોડા તૈયાર થઈને શીતળામાએ જઈએ. મોટો મેળો ભરાય, શીતળામાએ દર્શન કરવા. તો હું તમને બતાવું, તમે બ્લોગની અંદર બન્યો રહેજો કે અમે મેળામાં જઈએ, એક મેળો ચેવો ભરાય, કેટલી પબ્લિક આવે, એ બધું હું તમને બતાવું, બરાબર? દેખો, આટલો બધો કપડા મી ધોયો હું. બાપ રે, ઇતના સારા કામ કોણ કરતા હે? મેં ही કરતી हूँ સિર્ફ. તો તમે બધો બને રહો, હું તમને બતાવું, બરાબર? શું આ હું આ મેળામાં જઈએ અમે તો.
આઠમ કરવા આવવાના બને કે 1000 રૂપિયા 10 દાડે નોટો લેતો આવું.
તે આઠમ કરવા આવવાના હોય તો વાપરવાના બકા. એટલે મારે ચપ્પલ શું જ્યો? મોજડી શું કર્યું તું? દૂધ સ શીતળામાને નવડાવવા માટે અમે દૂધ લીધું. દેખો,
લે.
આટલું
આ તો કેટલું જીવ ખાતી નહીં.
આટલું ઘી,
ડબલ લઈ જા પર પાડ પાડ મેં કેટલું દૂધ લીધું.
આવડો ડબ્બો લઈ જવાનો. અલે જય શ્રી કૃષ્ણ, લવ you કિંજી, લવ you માં બુન છો.
જો જટ આવે છે.
જટ નહીં આવી. મેળામાં જઈએ હજુ શું આવવાનું, પણ પૈસા નહીં મેળામાં ફરવાના. હા, મેળામાં ફરવાના પૈસા નહીં. હા, પકડાઈ ગયો પૂછોર.
હોભળો કાઢ્યા ચાલો લાવો કે 30 ને 200 રૂપિયા લેવા.
હોલી પૈસા કને લીધા હતા તારા?
મમ્મી પાકીટમાં મેં.
તમારા મમ્મી પાકીટમાં નતા મૂક્યા, પેલા ભાઈને લઈ લીધા હતા એમ કહેતા હતા, ખબર નહીં પડતી.
એ જુઠ્ઠી.
જો જુઠ્ઠી નહીં, તું જુઠ્ઠી એમ. તો ગાઈઝ, અમે હેડ્યો છીએ શીતળામાં, હું તમને બતાવું અમે એકણ જઈએ એટલે, બરાબર? એટલે કરી બન્યા રહેજો વિડીયોમાં. ગાઈઝ, અમે ચાલ્યા છીએ. દેખો, આ રિંકુ એ મળી જે રસ્તામાં, તો રિંકુને લઈ લીધી,
પકડી લીધી.
પકડી લીધી રસ્તામાંથી. કો હેડ શીતળામાં આપણે જઈને આવીએ દર્શન કરીને. देखो रास्ता आगे भी दिखाती हूँ कि कैसा है, ठीक है? तो बने रहना तब तक के लिए. ગાઈઝ, જો કેટલી બધી પબ્લિક છે. આ બધો શીતળામાં જઈને આવું છું. શીતળામાં એમાં મોટો મેળો ભરાય છે ને, તો બહુ બધી પબ્લિક. તેરી બેચેની કા અહેસાસ. જો ગાઈઝ, અહીંયા કેમ્પ છે, કેવડો વાલું છું.
દર્શન બર્શન કરી.
જાતા કેવડો ખાવો જાતા ઉપવાસન હે હે નીતા કાકી. જો ગાઈસ, આટલો બધો અમે જઈએ છીએ અને કેટલો બધો દેખો આ બધો અને બધો ઈકણ તો આખો મોટો મેળો ભરવાનો છે ને હું તમને બતાવી ખાલી યાર ચાલ. તમે મેળામાં એવું લેવાનું?
મને ડબુડી લઈ આલજો બાઉ.
ડબુડી ડબુડું લેજે તાર ડબુડી કરવી હે. તાવ લેવાનું ઓલી
મારે
કોદે ફોન લઈ આલજો.
ફોન લઈ આલે. ટેલિલિંગ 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 કરશે ફોન નહીં તીશા?
મારે ઉતરીને
હા, કોઈ વિડિયો બનાવીએ લે. હા, હું લેવાનું? હું પણ દિમાગ નહીં કુવાના હેડો કલ ઇચલી વાર કરી. देखो आइए ट्रैफिक हो गया है, देखो कितने सारे साधन हैं।
વાહન કે
જીગા મજામાં ભાઈ? એ જીગા તો બહુ છૂટી છોડી છોકરો હારવેટ ભગવાન હો વારાનું કરે. દેખો ચીકુડીઓમાં કેટલું સરસ વ્યૂ છે.
બે ઓપ્શન ચીકુડીમાં.
ચીકુડીયામાં. હા, તાન ચીકુડીઓ કેટલી બધી. આટલા રસ્તો હતો ઠેઠ નહીં.
સાચી વાત.
દેખો
પેલા તો આપણે આ પેલા મેળા, આ પેલા મેળા.
કયા મેળામ વિડીયો ઉતારવા માટે સ્પેશિયલ આવ્યો કે દર્શન કરવા આવી.
હો ફોટા ખેંચ બાબા.
ફોટા જ ખેંચવાના ને તાણ નહીં રીંકુ, ફોટા ખેંચવાના ને મેલવાના. બળવા વાળા બળતા રહી ગયા.
હારી હારી
આટલા લેબુડીઓ હતી નહીં રીંકુ ઠેઠ સુધી કેવું થઈ ગયું તે હમું મંદાવું.
એક બે લેબુ લઈ જતો તમે.
ચોરી કરતો હતો તમે? દેખો આટલા મંદિરે સીતરામાનું
લેબુ ની એક લેબુ તોર
પૂછવા જતો ખરા. ડબીન ફોન કરતો હમણાં કીધું મેં હમણાં વરસાદ ચાલુ હતો મોઢેરા ચોકડી ઉભો ઈ. ઓ વાલી 2-3 દાડા રજા આવશું એટલે.
અમારે એવું છે.
લા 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 હા
2-3 દાડા રજા ને એટલું રજાઓ માનસી
કેવું ના દિલ ના રે નગર.
આમ તો સારું કઈ ખાયું કે
હા, ચોખ્ખું દેખાય ને, સારો રસ્તો કમ્પ્લીટ થઈ. હા, રોડ થઈ જાય પણ આટલા જમીન હે એટલે જમીન ના પેલી એ કર તાણા રીંકુ રોડ થાય. જો ગાઈઝ, અમારા ગામના છોકરા છે એ બધા મને સપોર્ટ કરે છે, બહુ બધા શેર કરે છે. Thank you so much યાર, thank you. હો, અને મતલબ જેટલું શેર કરો ને જેટલું સપોર્ટ કરો એટલું સપોર્ટ કરતા રહેજો, બરાબર? આ વ્લોગ આવે એટલે જોજો. હા, લાઈક આલજો ને બીજાને શેર કરજો. હો, thank you. દેખો હું તમને બતાવું, એ આખું મંદિર છે. સોશિયલ મીડિયામાં આવી જાય તેમાં બ્લોગની જતા હેડલી.
જો ગાઈઝ, મેળો સહી આખો. તેરી પે સીતરામાં આવી ગયા છીએ ગાઈઝ. જો આખો મેળો.
એટલે વિડીયો ઉતાર ઉતાર કરે.
અલી ઓવા વિડીયો ઉતારું, આવી જા તું એ વિડીયોમાં. હાય. અલી ઉતારવા દે કો તા દેખો. તેરે પે. હા,
થોડું દૂધ ને થોડું મોયું દૂધ.
હારું વેળું. જો સીતરામાનું મંદિર અમારે સીતરામાં. હવે તાર હું વિડીયો લેવો? જય સીતરામાં, હવનું હારું કરજો માં.
એ પેલા શું હતી? આ વચ્ચે ઘોડાવાળી મૂર્તિ રહી. ઓયથી પ્રગટ થઈ ગયા. વધેરી શ્રીફળ વધેરી આ.
ચાર વાયરા. શું લેવા તમે? શું લેવાનું અલી? શું લેવાનું દિશા?
હાય.
હાય. બીજા બધા ઘણો મળે પણ કોઈના બ્લોગમાં જ લીધો નહીં તો મને લઈ લીધો, બરાબર? શું કર્યું તમે જઈને? અમે આ મેળો ફરીએ છીએ જો.
અમે ફરીને આયા.
ફરીને શું ખાધું?
પાન.
કોક તો ખાધું જ છે.
પાન પાન. પેલા બે
એકલું કોણ? એમાં બે એમાં પૈસા લે બેહવાના કેટલા?
હા, 20 રૂપિયા.
હાય હાય, 20 રૂપિયા તો પકોડી ખાધી હોય તો બોલ.
ખાધી પકોડી ખાધી.
અરે પેલા ફૂટવાના 20 રૂપિયા આલીને આવી.
પકોડી ખાધી, બધું કર્યું.
એવું કેટલા પૈસા લઈને આવ્યા તો? બસ હું કહું તું તો 100 રૂપિયા લાવી, હું તો 10 રૂપિયા નહીં લાવી. કે હું ના દિલ ના રે નગરની કરુઆ. જો કેટલું બધું છે. સુહાગુ લેવા આવ્યો? ઓય લેવા આવ્યો લે સુહાગ.
રમેકડો લેવા આવ્યો.
રમકડો? તારે જો છોકરાઓ કે રમકડો લેવા આવ્યો બુડા.
પાડોશમાં. જો આ તમારે સુહાગ બ્લોગમાં આવી ગયો. સુહાગ, હાય, જય સીતરામાં.
એના કરતા આપણે વાળી ગાડી
સીતરામન મેડમ છોકરા આયા છે, જો આ એ લ્યો, આ તો જતો રહ્યો. રિંકુ, રિંકુ તો આનો આખો વિડીયો જોજો. આમાં તું હું ઠેઠ સુધી હો.
હા હા
અવશ્ય અવશ્ય. હારું, હું લેવું ઓલી ના વા. જો ગાઈસ, ચપ્પલ, ચપ્પલ નું સેલ કેટલા વાળો બે કા રહ્યો? 100 રૂપિયા વાળો
હા, 50 50 નું કશું ચપ્પલ મળતો તો.
ના પહેરે બિચારા, એમને ચપ્પલ ના પહેરે.
ઓય પેલ બાજુ લેજો.
બોલે કોક લઈએ આપણે તોથી આવી તારા એને નાખું બોલ. જો મેળો ભાઈ, સ્કેનર છે તમારા જોડે? સ્કેનર નહીં હરખું ક્યાં સ્કેનર હોય તો મેળાવો. કોક બીજી જગ્યાએથી લેવું પડે, જેના જોડે સ્કેનર હોય એના જોડેથી લેવું પડે. સ્કેનર નહીં એમ કઈ.
કોડા હરખા કયો કો અલી આવું લઉં સેતુ ઓલે લાઈટ વાળી હો પાછી, લાઈટ વાળી.
લઈ લે, મસ્ત લઈ લે, મસ્ત. હરખો ભાવ કરો, હેરી લઈએ.
80 રૂપિયા.
બરોબર, 80 રૂપિયા ના પાડે, પેલી બાજુથી લઈએ એટલે
એ 150 નો બે માલા બધા રમકડા. તો મેરો ભરેલો ઈચ્છા પણ આવી રીતે લઈ જાવ આપણે મોબાઈલ ઘેર. 80 રૂપિયા આલુ લઈ લેલી ભાગેલું.
લઈ લે. જો ગાઈઝ, અમે શ્વેત માટે આ લીધી માછલી, 80 રૂપિયા. લ્યો, અમે બેસી જા. પણ માસલીઓ ના રાખે. અત્યારે પેલું ઇન્સ્ટામાં વિડીયો વાયરલ થયો, માછલી પેલીને ઓરકા માછલી પેલીને ખાઈ જી. પોણી તાવું લેવાનું હો. ડબુડી
કને ઓલે લેવી હે? ઓ શરમ નહીં આવતી?
ડબુડી લેવી. તારું લેવું તમારે માટે કોઈ લેવું?
એની ઢબુરી લેવી ના હાલ નહીં બધું.
ઓકે.
કોઈ ગમે તો.
વરસાદ આવવાની તૈયારી છે, સોટા ચાલુ થઈ ગયા છે. અરે કોકના જોડે સ્કેનર હોય ને એવું. એ લીધું માછલી એકલી જ લીધી ને? આ તીસુ ત્યાં લીધું. વાહ, ચાલ બેન વર્ષો. અલી પેલા ભાઈ નીકળ કેટલો ભેગો થશું તો બીજા જીએલી રિંકુ તો કણ જવું. આવતી રે, આવતી રે તને આટલે હેડ. વરસાદ ચાલુ થઈ ગયો. આવું પલળવું શકું તમારે?
પલાળવા દે ગુણ તપી.
એવું હમણાં બહુ ગરમી લાગતી હતી, ભગવાન એકદમ. વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ, બહાર દેખો.
300 400 વાર વસ્તુ ગમારે.
અરે એ ઓય
હા હા, તે મઉ થઈ ગયું કે 300
300 400 ના લેવાય, 200 રૂપિયાનું.
તે 200 રૂપિયાનું લેવાય વિમાન. 500 500 ની રિંકુ રિમોટ વાળી ગાડી હજી મારા શોકેસમાં પડી.
તું 10-10 હજારની ગાડીઓ પડી રહી.
પાવર લઈએ ને ઘેર જઈને ફેવર, હું જોઉં છું ફેવર. તે દાડે અંબાજી જો ને દાડે એવો રિહોણે 500 રૂપિયા ગાડી લેવડાવી હતી, ભૂલી પૂછજે તું
પાવર લાવી આલજે ભોણિયા. ટણો ચડો જો, 400 500 વાળી વસ્તુ લેવી હોવા. 400 500 વાળું કોઈ નહીં લઈ આલે.
લેવી દાબેલી કે
50 की 3, 20 की 1.
લેવી અને આપણા પહોંચે
હા, દાબેલી દાબેલી તો ઘણી ખાધી બાપા, દાબેલી ખાઈ ખાઈને તો થાચ્યો. ફોટો પાડો. ઓહો, કાકા લઈ લીધા ને. જો આમાં કાકાની દાબેલી બહુ સ્પેશિયલ ના આમ ફેમસ હતો, જેને ખાવી હોય મેળામાં આવી જજો સીતરામાના, બરાબર? પોર મળજો.
થોડી ગરમ કર.
મેં ઓણા લઈ જતો એવું હતું. જો ગાઈઝ, મકાઈ લેવા આવ્યા. અરે ઘેર મકાઈ પડી તો હો, મકાઈ અરે ઘેર મકાઈ પડી હો. ગાઈઝ, અમે અહીંયા દર્શન કરી દીધા શીતળામાના, સરસ રીતે મજા આવી ગઈ. મેળો બહુ જોરદાર ભરવાનો છે. કોક દાર મેળામાં આવવું હોય તો શીતળા સાતમના દાડ આવી જવાનું. અમારા ગામની અંદર બહુ સરસ મોટો મેળો ભરાય છે. તો લે શીતળામાં જઈને આયા? જઈને આયા? શીતળામાના દર્શન સારો કરે ને શીતળામાં સારું જીવનમાં કરું ને સક્સેસ કર્યું ને સારું એવું જીવન વિતાવું, બીજું હું હે એ પ્રાર્થના કરો. જય શીતળામાં. હા, જઈને આવી જાઓ. કિંજલી આવી? અનિશા બેન, તમે આવી જાઓ.
હાય.
જો મારી ફ્રેન્ડ આવી, મારી સ્કૂલની ફ્રેન્ડ.
એ
પહેલા ના આવે, અમે સ્કૂલમાં બહુ મસ્તી કરી, બહુ સરસ ટાઈમ સ્પેન્ડ કર્યો છે. ચલો મળીએ. સારું હેડ, હા અમે હેડે ગયા.
એક દારો રહી બસ.
હું કરા જય મજા, જય સીતરામાં. મેડમ ફરો તા, અમે ફરીને આવ્યો. ચપ્પલ મારો આવીએ છે. વરસાદ પાછો ચાલુ થઈ ગયો. પાછું પેલા પેલું લેવાનું રહી ગયું તો લેવા આયા. શું લેવાનું તું તાર? આ કેટલા વાળું છે બકા?
50 રૂપિયા વાળું.
હરખું ક્યાં કરી કાકા?
મોટું લેવું તો 80 વાળું.
80 વાળું નહીં લેવું. મજા આરું હરખું ભાવ કર કે બકા. હા, કેટલા પૈસા? 50 રૂપિયા કે ના લેવા હેડ. હા, આલ દે બકા, 40 રૂપિયા આલુ. હેડ, નહીં લેવું.
લાવ લાવ, છૂટા આલજો પણ.
કોની નોટ છૂટા નહીં. ગાઈઝ, આપણે આટલા સરસ સરસ રીલ બનાવી ઇન્સ્ટામાં જોરદાર ના આટલા આવી, એટલે આપણા બધા ભાઈઓ આપણને મળ્યા.
જય માતાજી.
હાય, જય માતાજી, જય શીતળામાં.
જય જય સીતરામાં, જય માતાજી.
મેળામાં ફરીને આયા તમે બધા?
હા, ફરીને આયા.
હું લાયા મેળામાં?
રમેકડો.
રમકડો લ્યો, હજી છોકરો હોય રમકડો લઈ જાય, બાકી એમને બધા ફરી ફરીને ઘેર ચીકુડી આમ ફોટા પાડીને રીલ બનાવીને, બરાબર ને?
હા. ચીકુ વેણવા ગયા હતા અમે તો.
સાચું ખોટું?
સાચું સાચું, બરોબર.
બરાબર ને? સારું હેડો તને હું જઉં ઘેર, બરાબર?
હા, જય માતાજી.
બાય, જય માતાજી.
જય માતાજી.
તો અમે ઘેર હેડે તો ના રહ્યો, હવા આવ્યો, અમે જતો જ રહેવાનો તો. હાય હાય સરગમ, હાય, જય માતાજી. ઘેર જવાનો તો ના આવી જાવ, બાકી મૂકીને જતો રહેવાનો હતો અમે હાલ.
જગ્યાએ નહીં ને એરિયામાં જવાની.
લ્યો સીતામાઈ જી આવો તે હેડો.
બધો કેટલી વસ્તી અમે સાધન લઈ.
હું જ જઈને
અલી આ ગાડી જાય હું બિહાર
દેખો પાઈ સીતરામાઈ દર્શન કરવા લઈ જાય તો વહેલી આવતી હોય તો કોઈ
વેલે મેહોણા વરસાદ કેટલો પડે હું આવે કલાક તો અમે પાછી જઈ
કેટલો વરસાદ પડે દેખો હેડ આવીએ. ઓ ઓલી પેલું હાલ દે ના આપણે આવીએ હેડ.
હા, હું તો માં ઝાડ
હેડ પલ્યા લેજો બાલી કવર પકડજે, લઈ લે તીસલા કવર કાઢીને વિડીયો બનાવું. પાછી લઈને હેડી સીતરામાઈ દેખો. ઓલી ઘેર જઈએ. જો ગાઈસ, ભોલુ માટે બીજી ગાડી લઈ લીધી અમે. कैसी है ये? कौन सी है पता है? फौजी मिलिट्री जीप, फौजी मिलिट्री जीप. કોણ પીવા આવ્યો એ બાપા તરસે મરી ગયો. 3 કલાક થી આવ્યો એટલે. અરે કેવડો જો ગાઈસ, તમે આટલા આવી જાઓ કેવડો ખાવા માટે. ચવાણું એ હા, જેને ચવાણું ખાવું હોય ચવાણું ખાય, જેને કેવડો ખાવો હોય કેવડો ખાય. હું કેવડો ખાઉં, બરાબર? કેમ કરો બધા ખવડાવો તો દીકરાના ઘણું તો બનાવશે, ઘણા આગળ વધારશે. હે
એ જ તો બીજું શું જોવું કે આપણે સેવામાં બેઠા છીએ, સેવામાં બેઠા છીએ, સેવા કરવી છે, બીજું કશું નહીં.
સેવા હા, સેવામાં બેઠા તાર વાત સાચી એમ.
12 મહિને એક દાડો આવવાનો
12 મહિનામાં એક દાડો આવવાનો, આપણાથી થાય એટલું કરીએ.
થાય એટલું કરીએ.
હે
આ ભવિષ્યમાં અવતાર આલ્યો ભગવાને તો જેટલી બને એટલી સેવા કરીએ,
અમારી એ
કરીએ, હા, આપણાથી જેટલું થાય એટલું કરીએ.
થાય એટલું કરીએ.
હે તાણ બરાબર.
કેવડો નહીં બનલે
આયરો ઘેર જઈને આલે ને.
નહીં લે આર્યો આર્યો જો લે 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 લે.
અરે
કોઈ રસ્તા ના ખાતી મોદી પડી બાપા
ભૂખ લાગી તું હમણાં.
બે દાડા પર મારે છોડીને બર્થડે આવે તે પેલી વિશ કરવાની.
હા, વાંધો નહીં, હા વાંધો નહીં તમને.
દિન્યા જોડે હે, હું નંબર લઈ.
હા હા,
લે
હમ ચલતે હૈ ઘર પે, હમ નાતે હૈ પંઘર પે.
ઘેર જઈએ, ઘર પે ને ઘેર જઈએ.
જો ગાઈસ, મહેંદી મૂકીએ છીએ. કાલ આઠમ છે તો બધોય મહેંદી મૂકી, હું એ મહેંદી મૂકું. દેખો મહેંદી કેવી છે આપણી? હારી મૂકી સચિન? હારી. આ નીચા મૂક્યા પા મેં મૂકી અને આ હાથે નીચે મૂકી અલગ મૂકી.
તો ગાઈઝ, આપણે સીતરામાઈ જઈને આવ્યા છીએ, સરસ દર્શન કરીને આયા, મેળો જોઈને આવ્યો. બહુ મેળામાંથી આ બધું લાયો, કેવડો લીધો. તો હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મસ્ત કમેન્ટો કરજો.
લાઈક કરજો.
સીતરામાની કમેન્ટો કરજો, લોકેશનની, મંદિરની કમેન્ટો કરજો. જય શીતળામાં, thank you, જય માતાજી. મળીએ આપણે આવતા વ્લોગમાં.